આગળ વાત કરીએ તો બોટાદ જિલ્લા પોલીસ દ્વારા બરવાડા ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં જે ગામોમાં ચાલુ વર્ષ દરમિયાન ઓછા ગુના નોંધાયા હોય અથવા એક પણ ગુનો નોંધાયો ન હોય તેવા ગામોના સરપંચોનું સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં બરવાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ગામોમાં ચાલુ વર્ષ દરમિયાન એક પણ ગુનો નોંધાવ ન હોય તેવા ગામોના સરપંચો નું વિશેષ સન્માન કરાયું હતું ઉપરાંત ગામોમાં ઓછા ગુનાઓ નોંધાયેલા હોય તેવા ગામોના સરપંચોને પણ સન્માનિત કરવામાં આવ્યા

ગ્રીન ઝોન એટલે જે એક વર્ષમાં એક પણ ગુનો ન બન્યો હોય પછી ઓરેન્જ ઝોન એમાં એવું છે કે જે ચારથી પાંચ ગુના બનેલા હોય અને રેડ ઝોનમાં જે દસથી વધારે ગુના બનેલા હોય એવા સરપંચોને પીએસઆઈ બરવાડા દ્વારા એક આયોજન કરેલું અમને અમનું અમારા બધા સરપંચોનું સન્માન કર્યું છે એ બદલ બરવાડા પોલીસનો આભાર માનું છું બોટાદ જિલ્લાના માન્ય એસપી સાહેબ શ્રી કિશોર બલોલિયા સાહેબ તથા ડીવાયએસપી સાહેબ શ્રી મહર્ષિ રાવલ સાહેબના માર્ગદર્શન અને સૂચના મુજબ સરપંચ સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરવા જણાવેલું હતું જે બાબતે આજે બરવાડા તાલુકાના ચોવીસ ગામના સરપંચો તથા બરવાડા ટાઉનના પાલિકાના પ્રમુખને હાજર રહેવા માટે આમંત્રણ આપેલું હતું અને તેમાં બરવાડા પોલીસ સ્ટેશનની અંતર્ગત આવતા પોલીસ સ્ટેશનના ગામડાઓને ત્રણ ઝોનમાં ડિવાઈડ કરેલા હતા રેડ ઝોન ગ્રીન ઝોન અને ઓરેન્જ ઝોન જે ગામડાઓમાં બે હજાર પચીસની જાન્યુઆરીની પહેલી તારીખથી લઈને અત્યાર સુધી જે પ્રકારે ગુનાઓ બનેલા હોય એ ગુનાઓના આધારે એમનું વર્ગીકરણ કરવામાં આવેલું હતું ગ્રીન ઝોનની અંદર એકથી પાંચ ગુનાઓ બનેલા હોય એવા ગામડાઓને રાખવામાં આવેલા હતા ત્યારબાદ ઓરેન્જ ઝોનમાં પાંચથી દસ ગુનાઓ બનેલા હોય એવા ગામડાઓને રાખવામાં આવેલા હતા અને રેડ ઝોનની અંદર દસથી પંદર ગુના બનેલા હોય એવા ગામડાઓને રાખવામાં આવેલા હતા જેથી એ તમામ સરપંચશ્રીઓનું બુકે અને સર્ટિફિકેટ આપીને સ્વાગત કરવામાં આવ્યું અને ઓરેન્જ ઝોન અને રેડ ઝોનને જણાવવામાં આવ્યું કે તેઓ પોતાઓનું સ્થાન ગ્રીન ઝોનમાં આવી શકે એવા પ્રયત્નો કરે અને ગ્રીન ઝોનને તેમનું સ્થાન જાળવી રાખવા માટે જણાવવામાં આવ્યું